અને આ બધા નજારા આગળ તમને બતાવું, પણ પહેલાં આપણે અહીંયા દર્શન કરતા હોઈએ. ધાબે ચડી ગયો ગુફાની. મિત્રો, અહીંયા પણ એક ગુફા છે, જુઓ મિત્રો, જુઓ, હજારો દેતા આવો નાસ્તો ન મળે. વાહનમાંથી સિંહને નહીં જોવાના. વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને મિત્રો, આજે હું આવી ગયો છું અમારા ગામથી 20 કિલોમીટર આગી છે આ જગ્યા, અને સાણા વાકીયા ડુંગર કે જુઓ કંઈક આ રીતની જગ્યા છે. અને આવવામાં અમે 3 જણા છીએ, આ બે મારા માસ્યાઈ ભાઈઓ છે. અને મિત્રો, આગળ તમને દર્શન કરાવું અને અહીંયા ઘણી બધી ગુફાઓ છે, તો વિડીયોમાં રહેજો, બધી તમને ગુફાઓ બતાવાય. અને અહીંયા હું એક વિડીયો તો બનાવી ગયો છું, પણ પાછો ફરીથી અમે આવ્યા ત્યાં આવી હરિયાળી નથી જવો. અને અત્યારે મિત્રો ચોમાસું ચાલુ છે, તો કાંઈ ઘટે નહીં એવું છે. જો ભાઈ, આ રીતના રસ્તા આવે છે અને મંદિર છે સામે ઉપર, અને બતાતું છે અહીંયા છે મંદિર. અને ગાડી ચાલુ નથી કરી કારણ કે ઢાળ છે. મિત્રો, પૂગી ગયા છે અને ભાઈ જાય છે ગાડી મેકવા, જવો હાથીખાનું કે આ. તો હવે ગાડી મેકી અને તમને દર્શન કરાવી. અને મિત્રો, આખા પહાડમાં નકરી ગુફાઓ જ છે, આગળ એક એક કરતા બતાવું તમને. મિત્રો, ત્યાં કાંઈ ગાડી મેકાય એમ હતું નહીં હરખું, તો અમે પાછી અહીંયા લઈ લીધી છે ગાડી. અને કંઈક આ રીતની જગ્યા છે, જુઓ ભાઈ, દુકાનો આમાં બધે જમાવટ છે અત્યારે. અને દુકાનો અત્યારે બંધ છે, કંઈક પરબ હોય ત્યારે ખોલે. અને ઉપર છે મંદિર, તો તમને લઈ જઈએ હવે ઉપર દર્શન કરાવીએ. મિત્રો, સીડી ચડવી દો થોડી ઘણી, બહુ વધારે નથી. ભાઈ, પવન કેવો આવે હાથું કહી ગયો,
મજા આવે, એક નંબર બાકી.
બહુ મજા આવે. તો વાંધો નહીં. મિત્રો, જન્નત છે અહીંયા.
મોજ લેવી તો અહીંયા જ.
મિત્રો, અહીંયા છે મેન મંદિર અને આ બધા નજારા આગળ તમને બતાવું, પણ પહેલાં આપણે અહીંયા દર્શન કરતા આવીએ. મિત્રો, જુઓ, બે ટાઈમ આરતી અહીંયા આ બાપુ કરે છે. તમે જ કરો છો ને અહીંયા આરતી? અને આ અમારા ગામના છે ઉદયભાઈ વરુ. સારું, તો વાંધો નહીં, ગામના મળી ગયા.
મજા મજા.
અને હવે તમને આ બધી જગ્યાઓ બતાવું પ્રોપર. તો મિત્રો, હવે ઉપર જવાનું છે આપણે, અહીંયાથી જવાય છે જવો. અને ઓલા બે નીચે ચપ્પલ લેવા ગયા છે. અને નજારા બતાવું તમને આગળ બધા. આ સીડી પહેલાં નથી, પણ અત્યારે થઈ ગઈ છે. વિશાલ, આપણે પહેલાં આવ્યા ત્યાં નથી કાં? મિત્રો, ઉપર આવી ગયા છે જુઓ. અને આવી ગુફાઓ તમને અહીંયા લાગત જોવા મળી જાય, આખા પહાડમાં નકરી ગુફાઓ જ છે. અને એટલું ચડી ગયા છીએ અમે, અને હજી થોડુંક રહ્યું છે હવે. હા ચિરાગભાઈ, ઠાયકા નથી ને? તો વાંધો નહીં. જો ભાઈ, હવે હા ઉપર આવી ગયા છીએ. અહીંયા મંદિર છે બાજુમાં, આગળ તમને દર્શન કરાવું. અને આ રીતનો રસ્તો આવે. પહેલાં આ સીડી નથી અહીંયા, પણ અત્યારે સીડી બની ગઈ છે. અને ગુફાઓ ભાઈ મિત્રો, અહીંયા લાગત ગુફાઓ જ છે. અને નજારો ચેક કરો ભાઈ, કાંઈ ઘટે નહીં. મિત્રો, ઉપર આવી ગયા છે જુઓ, આ હા ઉપરની જગ્યા છે. અને અહીંયા એક મંદિર છે, મેન મંદિર આ નથી, મેન નીચે છે. આગળ મેં તમને દર્શન કરાવ્યું, એ મેન મંદિર છે. અને હવે અહીંયા તમને દર્શન કરાવું. ફિલહાલ તો અહીંયા તાળું છે મારેલું.
જો ભાઈ, આ ડેમમાં હોડી પણ ચાલે છે. જુઓ, કોક ભાઈ એક લઈને જાય છે. અને અત્યારે ટૂંકમાં પાણી ઓછું છે, નકર આખો ભેરો હોય. અને હરિયાળી જુઓ તમે એકવાર ગાંડી ગીરની. મિત્રો, આ બધા નજારા તમને સિનેમેટિકમાં બતાવી, કારણ કે ભાઈ પવનનો બહુ અવાજ આવે છે, તો સિનેમેટિકમાં જોઈ લેજો આ બધા નજારા. તો નીચે આવ્યા છે જુઓ, અને આ બધી ગુફાઓ છે. એક એક કરતાં તમને બતાવવામાં રહે તો વિડીયો બહુ મોટો થઈ જાય. અને જુઓ, આ રીતના કવા પણ છે આમાં આખા પહાડમાં. આ કવા શું કાંઈ આવતા હશે?
બસ ઈ એમને ભરેલા જ રહે ચોમાસામાં.
મિત્રો જુઓ, આ રીતના લાગત ટાંકા છે આમાં, આ પહાડમાં. જુઓ, આમાં બધે તમને જોવા મળી જશે. અને આમ આગળ જેમ જેમ આગળ જાય એમ બધી નકરી ગુફાઓ જ છે. હા, આ ગુફા તમને બતાવું એક, કારણ કે આ થોડીક બીગ છે, મોટી છે. જુઓ ભાઈ, અને ગુફાની અંદર આ રીતની રૂમો છે. તો ત્યાં શું કરેલા?
અહીંથી એમને ડાયરેક્ટ વહી આવ્યો અહીંયા.
ધાબે ચડી ગયો ગુફાની. વાહ મિત્રો, આમાં બધે ગુફાઓ જ છે જુઓ, પણ હવે વધારે તમને નહીં બતાવે, કારણ કે હવે જવાનું છે અમારે ઓલા પહાડ ઉપર. અહીંયા બતાવી છે તમને, ત્યાં જવાનું છે અમારે. તો ભાઈ નીચે આવી આવ્યા છીએ અને ઓલા બે ગયા છે નાસ્તો લેવા. જુઓ, એ કે ભૂખ લાગી ગઈ, તો અમે નાસ્તો લઈ અને અહીંયા પહાડ ઉપર વયા જાઉં. મિત્રો, નાસ્તો તો લઈ લીધો છે, પણ ભાઈ બહુ વધારે લઈ લીધો છે જુઓ. અને હજી ફિર તો આ ખૂટશે પાછું બધું. મિત્રો, અમને નથી લાગતું ખૂટશે,
આ એક નથી, બે જબલા છે હો.
ખૂટવાડવાનું છે પાછું. ઉપર જવાનું છે હાવ, થોડું ઘણું છે, અને પગથિયા થોડાક લગન જ છે. મિત્રો, થોડુંક જ છેડા પણ થાકી ગયા છે, કારણ કે અમારા વ્યસન પહેલાં વધી ગયા હતા માવા ને એવું. આ ભાઈ તો હજી ખાય છે, પણ અમે બે મેકી દીધા છે. કાં સારું થયું ને મેકાઈ ગયા તો.
હા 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 હો. આગળ જતા કામ આવશે હવે.
હા મિત્રો, રસ્તો જોવો એકવાર તમે, કાંઈ ઘટે નહીં. અહીંયા પણ એક ગુફા છે જુઓ. ભીમનો માંડવો હતો લગભગ અહીંયા. કા ભાઈ, અહીંયા હતો ભીમનો માંડવો, અને એટલામાં ગુફાઓ છે. અને આપણે જવાનું છે ને હા ઉપર.
હા હા, ઉપર ઉપર.
મિત્રો, હા ઉપર જવાનું છે આપણે, અહીંયાથી જવાય છે. અને રસ્તો કંઈક આવો આવે છે જુઓ. મિત્રો, નાની એવી કેડી જ છે જુઓ, સીડી નથી, મેં તમને વાત કરી હતી. અહીંયા ગુફાઓ છે જુઓ હજી. અને અહીંયા પણ એક અમને ટાંકો મળી ગયો છે. આમાં પાણી નથી, ખાલો છે, બુરાઈ ગયો ને.
બુરાઈ ગયો છે એટલા માટે ખાલી. હા, બુરાઈ ગયો, કચરો ભર્યો.
અહીંયા ભીમની ગીદા કે આ પણ ગીદા નથી, આનું રહસ્ય કંઈક બીજું છે. અને ઘણી બધી ગુફાઓ છે.
મિત્રો, હા ઉપર વહી આવ્યા છે અને અહીંયા અમારે નાસ્તો કરવાનો છે. અને એક ઓલા પણ આ પહાડ છે, જુઓ, ત્યાં એકવાર જવાનું છે. જાવું ને વિશાલ, ત્યાં એકવાર
હા, એકવાર રાહુલ.
જવું તો છે જ મિત્રો. ત્યાં અમે એકેય વાર નથી ગયા. અહીંયા તો અમે ઘણી વાર આવી ગયા, પણ અહીંયા એકવાર હવે જવાનું છે. મિત્રો, અહીંયા રાખ્યું છે જુઓ અમે હા ઉપર નાસ્તો કરવાનું. આ બધા ખૂટ છે કે પેલા
ફૂટી જ જાય ને.
<laughs> તોય ભૂખ લાગી ગઈ છે.
એ કોડો નહીં ફેલાવાનો હો અહીંયા. કચરો ભરી લેજો હાલો બધો.
કચરો લઈ લેજો પાછો.
આમ દેખાય તોય.
મિત્રો, દવામાં બધે કચરો છે પણ અમે નહીં વેરીએ, આવી જગ્યાઓમાં ન વેરાય કાં.
ઓલું મૂકી દે ને.
એટલે આ કીડીઓને કોણ કઈ આવતું હશે તો મિત્રો, હજી તો અમે તોડ્યું નથી કે આ વીઆઈવી કીડીયું. ભાઈ કીડીયુને અમે નાખી દીધું છે અલગ, જુઓ, એટલે અમને અહીંયા હક લેવા દે કાં.
હા, એને બિસ્કિટ નાખો એટલે ખાય.
એ આ નથી તોડવા, એલા આ ખૂટે પછી તોડશું, નકર આ પીડ્યા રહે. મિત્રો, આવડા બધું ભેળવે છે ત્યાં તમને અહીંનો નજારો બતાવું. અને જુઓ, અમે અહીંયાથી આવ્યા છીએ, આને વટીન ગામનું નામ છે જામકા, તો ત્યાંથી આવ્યા છીએ અમે. અને આ રસ્તો જ છે જુઓ. અને જુઓ આની અંદર ગુફા છે, જુઓ અહીંયા તમને ગુફા બતાતી છે. ઓલા શેણા હું કામ નાખાયેલા, એ બગાડી નાખશે બધું,
અરે એ જ મજા આવે, પૂછ વિશાલ.
દાબેલા શેણા.
ઓલી બે ડાળું નહીં નાખતો. એ અલગ.
આ શું કર્યું છે તમે મિત્રો?
હાલો.
જુઓ, હજારો દેતા આવો નાસ્તો ન મળે મળે.
નો જ મળે ને. અને એ આવી હારી હરિયાળીમાં એમ.
અને આવી જગ્યાઓમાં જુઓ ભાઈ, હળિયાળી કાંઈ ઘટે નહીં, કોઈ માણાય નથી અહીંયા. મિત્રો, અહીંયા કોઈ માણાય નથી, અમે ત્રણ જ છીએ. તો હાલો કરી દો ચાલુ
ના લો, મેં કહું હતું.
ભાઈ. હવે બસ હો મારો ભાઈ,
મયુર હજી ખૂટે એમ નથી હો મારો ભાઈ.
હવે તો એલા ગળે આવ્યું.
મારો ભાઈ આમ જો હજી.
બસ બસ હવે ગળે આવ્યું. મિત્રો, નાસ્તો લાવ્યા હતા આવડા 200 રૂપિયાનો, પણ ભાઈ માંડ માંડ ખૂટ્યું, હજી થોડુંક વધ્યું છે, એ કીડીઓને નાખી દેવું અમે. અને હાસી અહીંયા લગ્ન આવી ગયું છે અને હવે નથી હાલે એમ. અને પાણી અમે લાવ્યા હતા તે સારું થયું હતું.
200 રૂપિયાનો તમને લાગતો નહીં હોય પણ અહીંયા ભાવ વધુ છે.
હા જો બબલાના ડબલ થોડાક ભાવ છે અમુક બબલાના કાં,
ડબલ લે છે, ડબલ. 200 રૂપિયાનો તમને લાગ્યું નહીં હોય.
કારણ કે ધામમાં ઘણી ઠેકાણે આમ જ હોય. હા, ભાવ તો લઈએ થોડો ઘણો. આપણે ગિરનાર ઉપર ચડીએ તો ત્યાં તો ત્રણ ત્રણ ગણા વધારે ભાવ હોય. તો ભાઈ બધો કચરો અમે આમાં ભરી લીધો છે, ક્યાંય કચરો નહીં બતાતો હોય તમને જુઓ.
ભાઈ હાવ નીચે વહી આવ્યા છે અને અહીંયા ગુફા છે, પણ બધાએ કચરા પેટી કરી નાખી છે. જુઓ, આમાં કચરો છે બધો, પણ આપણે નાખવાનો છે કચરા પેટીમાં. ક્યાંક ગોતશું કચરા પેટી. મિત્રો, અહીંયાથી આપણે આવ્યા હતા અને અહીંયા સૂચના લખેલી છે, જુઓ, વાહનમાંથી સિંહને નહીં જોવાના, એટલે સિંહને જોવાના જ નહીં, જનાવરના શાળા જ નહીં કરવાના એમ એનો મતલબ એ છે કહેવાનો. અને અહીંયા એક ગુફા છે, જુઓ, એને પાર્કિંગ બનાવી નાખી છે. કાં વિશાલ? અને કંઈક આ રીતનો માહોલ છે અત્યારનો. મિત્રો, ફાઇનલી આપણને ડસ્ટબિન મળી ગઈ છે, જુઓ, તો આમાં નાખી દઈએ કચરો. અને મિત્રો, બતાવવા એમ હતું એટલું બધું તમને બતાવ્યું છે. અને ગુફા તમારે જોવી હોય એક એક કરતાં ગુફાઓ બધી ટોટલિંગ, તો વિડીયો આવતો હશે ક્યાંક નીચે, ચેક કરી લેજો, આડો જ આવતો હશે.